નમસ્કાર ખેડૂત મિત્રો, હું કલ્પેશ તાવિયા ખેડૂત કૃષિ મોલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, આજે ફરી એક વખત મળ્યા છીએ ત્યારે આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે કે મગફળીના પાકની અંદર હવે પછીના સમયની અંદર આપણે કેવા પ્રકારના ફૂગનાશકોનો છંટકાવ કરવો જોઈએ કે જેનાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળે. મિત્રો, અત્યારે મગફળીના પાકની અંદર ફૂગનાશક દવાઓની અંદર છંટકાવની વાત કરીએ તો જે ફૂગનાશક દવા છે એના છંટકાવની જરૂર ક્યારે પડે આપણા પાકની અંદર? તો જ્યારે આપણા પાકની અંદર ફૂગનો એટેક વધતો જતો હોય તો આવા સમયે મિત્રો આપણે આપણા પાકની અંદર ફૂગનાશક દવાઓનો છંટકાવ જરૂરથી કરવો જોઈએ. આગળ વાત કરીએ તો ખાસ જે મગફળીના પાક વિશે આપણે આજે વાત કરવી છે અને મગફળીના પાકની અંદર અત્યારે જે ગેરો અને ટીકાનો રોગ આવે છે એના માટે પણ આપણે ફૂગનાશક દવાઓનો મિત્રો છંટકાવ કરવો જોઈએ. આગળ વાત કરીએ તો ઘણા ઘણા બધા ફૂગનો એટેક વધતા જે મગફળીના પાકની અંદર જે પાનનો સુકારો આવે છે એનામાં એ જો તમારા પાકની અંદર મગફળીના પાકની અંદર જોવા મળે તો એના માટે પણ મિત્રો આપણે મગફળીના પાકની અંદર ફૂગનાશક દવાઓનો છંટકાવ કરવો જોઈએ. જે ખેડૂત મિત્રોના ખેતરની અંદર અત્યારે વર્તમાન સમયે જે ગેરુ ટીકાનો રોગ અત્યારે જોવા મળી રહ્યો છે તો એવા ખેડૂત મિત્રોએ ફરજિયાતપણે પોતાના પાકની અંદર કે મગફળીના પાકની અંદર આજે ફૂગનાશક દવાઓ છે એનો મિત્રો છંટકાવ કરવો જોઈએ. મિત્રો, જ્યારે પણ આપણા મગફળીના પાકની અંદર ફૂગનો એટેક જોવા મળે ત્યારે આપણે કેવા પ્રકારના ફૂગનાશક છે કે કેવા પ્રકારના મોલિક્યુલ છે એનો આપણા પાકની અંદર આપણે ઉપયોગ કરવો જોઈએ એની વાત કરીએ તો મિત્રો રાસાયણિક પદ્ધતિની અંદર વાત કરીએ તો જે અત્યારે માર્કેટની અંદર આપણે એઝોક્સિસ્ટ્રોબિન પ્લસ ટેબુકોનાઝોલ જે મિક્સ દવા આવે છે એને આપણે 25 ml પ્રતિ પંપની અંદર રાખી મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. મિત્રો, આ જે ફૂગનાશક છે એના ખૂબ સારા રિઝલ્ટો પણ છે, અમે ખેડૂતો પાસે આના રિઝલ્ટ લેવડાવેલા પણ છે અને ખૂબ સારા રિઝલ્ટો મળેલા પણ છે. તો આ જે ફૂગનાશક છે એની સાથે જો મિત્રો સ્ટીકર એડ કરવામાં આવે તો એનું સ્પ્રેડર થઈ દવાનું અને ખૂબ સારા રિઝલ્ટો આપણા પાકની અંદર મળતા હોય છે. આગળ વાત કરીએ તો કે જે વર્તમાન સમયે જે 16 ગુઠા છે એ 16 ગુઠાના વીઘાની અંદર આપણે 3થી 4 પંપ છે મિત્રો આપણા પાકની અંદર છંટકાવ માટે એનો આગ્રહ રાખવાનો છે. અનુકૂળતા હોય તો જરૂરિયાત જો આપણે એઝોક્સિસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ દવાનો છંટકાવ કરીએ છીએ તો ફરજિયાતપણે મિત્રો જો 3થી 4 પંપનો મિત્રો છંટકાવ જરૂરથી પોતાના પાકની અંદર કરજો. મિત્રો, આગળ એક બીજા મોલિક્યુલની વાત કરીએ તો જે માર્કેટની અંદર ટેબુકોનાઝોલ પ્લસ સલ્ફર જે આવે છે એને આપણે પ્રતિ પંપની અંદર 30 ગ્રામ રાખી મિત્રો આપણા પાકની અંદર છંટકાવ કરવાનો છે. મિત્રો, આ જે ફૂગનાશક છે એના પણ ખૂબ સારા રિઝલ્ટો છે કે જેની અંદર ટેબુકોનાઝોલ અને એની સાથે સલ્ફર મિક્સ કરેલા આવે છે. ટેબુકોનાઝોલ છે મિત્રો આપણા મગફળીના પાકની અંદર જે ટીકા અને ગેરુનો રોગ આવેલો છે એની અંદર રિઝલ્ટ આપશે અને સાથે સાથે જે મિત્રો સલ્ફર છે એ સલ્ફર જે આપણે થોડી ઘણી આપણી મગફળી પીળી પડેલી છે તો એની અંદર પણ મિત્રો ખૂબ સારું રિઝલ્ટ આપશે. મિત્રો, આના સિવાય આગળ બીજા મોલિક્યુલની વાત કરીએ તો જે નકરું ટેબુકોનાઝોલ માર્કેટની અંદર આવે છે એને આપણે 20 ml પ્રતિ પંપની અંદર રાખી છંટકાવ કરવાનો છે.
એના સિવાય આપણે એઝોક્સોટ્રોબિન પ્લસ ડાયફેનકોનાઝોલ આવે છે, એને પણ 20 ml રાખી આપણા પાકની અંદર મિત્રો છંટકાવ કરવાનો છે. આ ફૂગનાશકોના ખૂબ સારા રિઝલ્ટો છે. આગળ એક બીજા મોલિક્યુલની આપણે વાત કરીએ તો જેને ખેડૂત મિત્રો કોન્ટાફના નામે ઓળખે છે, એટલે કે હેક્ઝાકોનાઝોલ. મિત્રો, આ હેક્ઝાકોનાઝોલ છે એને મિત્રો આપણે 30 ml પ્રતિ પંપની અંદર રાખી છંટકાવ કરવાનો છે. મિત્રો, માર્કેટની અંદર હેક્ઝાકોનાઝોલ 5% અને 75% અલગ અલગ ફોર્મની અંદર મળતા હોય છે. બને ત્યાં સુધી આપણે સારી કંપનીનું જો આપણે લેવાનો આગ્રહ રાખવાનો છે અને આપણા પાકની અંદર મિત્રો છંટકાવ કરવાનો છે. મિત્રો, આપણે આગળ વાત કરી કે આપણે જે એઝોક્સ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ કીધું, એઝોક્સ્ટ્રોબિન ટેબુકોનાઝોલ કીધું કે ટેબુકોનાઝોલ સલ્ફર કીધું કે નકરું ટેબુકોનાઝોલ કીધું કે હેક્ઝાકોનાઝોલ કીધું, આ જે દવા છે એનો અનુકૂળતા હોય તો મિત્રો એકનો એક છંટકાવ આપણે એકના એક ફૂગનાશકનો ફરી વખત આપણા પાકની અંદર નથી કરવાનો. આપણે એક વખત હેક્ઝાકોનાઝોલનો છંટકાવ કર્યો તો બીજા વખત બીજા છંટકાવની અંદર આપણે ટેબુકોનાઝોલ સલ્ફરનો મિત્રો છંટકાવ કરવો જોઈએ કે જેના થકી આપણને ખૂબ સારા આપણા પાકની અંદર રિઝલ્ટ મળે. મિત્રો, મગફળીના હાલની સ્થિતિ અત્યારે જોવા જઈએ તો અત્યારે સફેદ ફૂગનો એટેક મગફળીના પાકની અંદર ઘણો બધો જોવા મળી રહ્યો છે. તો આપણે જે આગળ ફૂગનાશકો બતાવ્યા એ છંટકાવ માટે આપણે 3થી 4 પંપ પ્રતિ વીઘા 16 ગુઠાની અંદર કરવામાં આવે તો સફેદ ફૂગની અંદર પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટ મળે છે. આના સિવાય જો તમારે આપણે બેક્ટેરિયા જે આપણે છે ટ્રાઇકોડરમાં આવે છે એનો પણ આપણે સફેદ ફૂગ માટે ઉપયોગ કરી શકીએ છીએ. પરંતુ જે મિત્રો આ બેક્ટેરિયા છે ફૂગ જે ટ્રાઇકોડરમાં એ ખૂબ ધીમી ગતિએ રિઝલ્ટ આપતા હોય છે. એટલે જો આપણે અત્યારથી જો ટ્રાઇકોડરમાં બેક્ટેરિયા આપણે આપેલા હશે તો જે પાછલી અવસ્થાની અંદર જે સફેદ ફૂગના કારણે જે ડોડવાનો સડો આવે છે એની અંદર પણ મિત્રો ખૂબ સારા રિઝલ્ટો મળશે. એટલે જો અનુકૂળતા હોય તો પ્રતિ વીઘા 1 કિલો આપણે માપ રાખી અને જે ટ્રાઇકોડરમાં પણ મિત્રો આપણા પાકની અંદર આપી દેવો જોઈએ. અને જે અત્યારે ખેડૂત મિત્રોના ખેતરની અંદર મગફળીના પાકની અંદર જે ગેરુ ટીકાનો રોગ જોવા મળી રહ્યો છે તો એ લોકો પણ આપણે આગળ જે ફૂગનાશકો બતાવ્યા એનો પોતાના પાકની અંદર ઉપયોગ કરી શકે છે. મિત્રો, જો સાથે સાથે જરૂર જણાય તો તમારા પાકની અંદર જો ઈયળનો પણ ઉપદ્રવ હોય તો આપણે આગળ જે કોઈ પણ ફૂગનાશકો બતાવ્યા એની સાથે તમે કોઈ પણ ઈયળનાશક દવા એડ મિક્સ કરી અને પોતાના પાકની અંદર મિત્રો ઉપયોગ કરી શકો છો. અને આ જે ફૂગનાશકો છે એના પણ ખૂબ સારા રિઝલ્ટો આપણા પાકની અંદર મળે છે. આશા રાખીશ કે અમારા દ્વારા કરવામાં આવેલો જે એક આ પ્રયત્ન છે એ ખેડૂત મિત્રોને ઘણો બધો ફાયદારૂપ બનશે. મિત્રો, અમારા વિડીયોની આપવામાં આવેલી માહિતી જો તમને સારી લાગી હોય તો મિત્રો આ વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને જરૂરથી શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલની અંદર જો તમે હજી નવા હો અને હજી તમે અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી એક વખત આવા જ નવો વીડિયો સાથે મળીશું. ધન્યવાદ.